એક ભૂલ તમારા અનુભવને વધારે છે અને એક અનુભવ તમારી ભૂલોને ઓછી કરે છે. અને પોતાના અનુભવના નિચોડ થકી નિસ્વાર્થ ભાવે અન્યોની સેવા કરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું. તો શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. દોસ્તો, આ છે બાંબુ એટલે કે વાંસ. હવે જો હું તમને એમ કહું કે આના ઉપયોગ થકી આપ લખી પણ શકો છો, આના કુમળા છોડને ખાઈ પણ શકો છો અને આમાંથી વાંસળી બનાવી મધુર સંગીત પણ વગાડી શકો છો, તો ચોંકશો નહીં, હું સાચું કહું છું. બાંબુના પલ્પમાંથી કાગળ પણ બને છે અને તેમાંથી સંગીતના સાધનો પણ બનાવી શકાય છે. વળી તે સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. અઢાર સપ્ટેમ્બર વિશ્વ બાંબુ દિવસના ઉપલક્ષ્યમાં આજે જાણીશું નેશનલ બાંબુ મિશન વિશે. ઘાસ એ સમગ્ર દેશમાં અનેક પ્રકારે જોવા મળે છે અને એમાંના જ એક ખૂબ ઉપયોગી ઘાસનો પ્રકાર એટલે બાંબુ, જેને આપણે વાંસ તરીકે ઓળખીએ છીએ, જેને ઉગાડવા ઓછા પાણી અને ઓછી માવજતની જરૂર છે. પણ હા, આ વાંસ અત્યારે દરેકના જીવનનો એક હિસ્સો બની ગયું છે. ઘરની ઇન્ટિરિયર ડિઝાઇન હોય કે જાહેર સ્થાનો, દરેક જગ્યાએ વાંસના સુશોભન આપને જોવા મળશે. ત્યારે આજે વાત કરીએ સુરતના વીસ ડાલિયા ક્લસ્ટરની, કે જેને નેશનલ બાંબુ મિશન અંતર્ગત ગુજરાતના એકમાત્ર ક્લસ્ટર તરીકે સિલેક્ટ કરવામાં આવ્યું છે.
विसडालिया क्लस्टर की शुरुआत हुई थी दो हज़ार तेरह में। दो हज़ार तेरह से दो हज़ार सोलह तक आ, हमने वहाँ पर बैम्बू रिलेटेड एक्टिविटीज़ की। जो आसपास के गांव के कोटवालिया भाई बहन थे उनको ट्रेनिंग दी बैम्बू में, हाई एंड प्रोडक्ट्स में। और ट्रेनिंग के बाद हमने हाई एंड प्रोडक्ट्स बनाने शुरू किए। फॉर एग्जांपल, वो पहले बैम्बू के छोटे मोटे बास्केट्स और चटाई बनाते थे। अभी ट्रेनिंग के बाद दो हज़ार अठारह तक आ, सारे कोटवालिया भाई बहन chair, table, dining chair, dining tables, office furnitures, home furnitures सारे, प्लस हट और गजीबो वगैरह सब कुछ पे काम करने लगे।
વિસડાલિયા ક્લસ્ટર બનાવવામાં આવેલું છે. એમાં બત્રીસ ગામોને જોડવામાં આવેલા છે, જે જંગલ વિસ્તારના છે.
એ લોકોના ગામોને જોડીને એક આખું ક્લસ્ટર ઊભું કરવામાં આવેલું છે, જેને the rural mall તરીકે અત્યારે એસ્ટાબ્લિશ કરી રહ્યા છે, જેમાં બત્રીસ ગામોના જે લોકો છે આજુબાજુ વિસ્તારમાં સ્વસહાય જૂથ સાથે જોડાયેલા તેમજ કોઈક પ્રવૃત્તિ કરવા માટે જોડાયેલા લોકો છે, એ લોકોને એક જગ્યા પર આજીવિકા વૃદ્ધિ માટેનું સ્થાન મળી રહે એ પ્રમાણેનું એક the rural mall તરીકેનું સ્ટાર્ટ કર્યું છે, જ્યાં આજુબાજુના બત્રીસ ગામોના લોકો જોડાઈને એક જગ્યાએ પ્રવૃત્તિ કરી, પ્રોડક્શન કરી અને માર્કેટિંગ મેળવી શકે અને આજીવિકા વૃદ્ધિ કરી શકે. અત્યારે હાલ સીધી રીતે અહીંયા સાઠથી પાસઠ લોકોને રોજગારી મળી રહી છે. તેમજ બીજી રીતના ઓર્ગેનિક ખેતી છે કે કોઈ બીજી યોજનાકીય સહાયો છે, એ કરીને અમે લગભગ વન થાઉઝન્ડની આજુબાજુ અમે લોકોને રોજગારી આડકતરી રીતે પણ આપી રહ્યા છે.
इसके अंदर मतलब इनका प्राइमरी मतलब इनका बैम्बू प्रोडक्ट में ये लोग काम कर रहा हूँ। वहाँ का मतलब स्थानिक मतलब इनका ट्राइबल है कोटवालिया कम्युनिटी, वो लोग के साथ हम मतलब इनका वो काम कर रहा हूँ। करीबन मतलब इनका लास्ट इनका सक्सेस स्टोरी हम बोलेंगे, इनका इनका टर्नओवर है करीबन मतलब इनका लास्ट तीन साल में तीन करोड़ का ऊपर टर्नओवर है इनका।
અહીંયા વાંસનું કામ ચાલે છે. ગામના આજુબાજુના લોકો કામ કરવા આવે છે, એ લોકોને રોજગારી મળે છે અને એવી રીતે અમે રોજગાર કરીને બધા ભેગા થઈને એ લોકો કામ કરે છે.
મેં ટેબલ, ખુરશી, સોફા, ઝૂલા, બેબી ચેર, ફ્લાવર સ્ટેન્ડ ફાયદો તો ઘણો થયેલો છે. અમારે દૂર રોજગારી માટે જવું નથી પડતું, આટલે જગ્યાએ રોજગારી મળી જાય છે.
બાંબુના ઉપયોગ થકી બનતી અવનવી ચીજવસ્તુઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
આ નેચરને અનુરૂપ છે, પ્લસ આનાથી બેનિફિટ એવું છે કે એક કુલ રહે આ. બીજી વસ્તુ, આ છત, ડેકોરેટિવ બધું જ બાંબુથી છે મારું. અને આનાથી લોકોને બી આજે કેવું સિટી લાઈફમાં છે ને દેશી લુક જોઈએ છે, તો આનો એક બેનિફિટ એ મળી રહે કે આ એક દેશી લુક મળી રહે. બીજી વસ્તુ કે આ ડ્યુરેબલ છે, આ ખરાબ નહીં થાય, લાકડું ખરાબ થઈ જાય, આ ખરાબ નહીં થાય. આ વરસાદમાં બી પ્રોબ્લેમ નહીં આવે અને ગરમીમાં બી આનાથી ઠંડુ રહે. બીજી વસ્તુ, ડેકોરેટિવ વસ્તુ આની બહુ સારી બને, આના લીધે આ બાંબુથી મેં વધારે ટ્રાય કર્યું.
વાંસના આટ આટલા ઉપયોગથી એમ ચોક્કસ કહી શકાય કે વાંસ એ એક મલ્ટી ટેલેન્ટેડ વનસ્પતિ છે. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ. દોસ્તો, આજકાલ લોકો પગમાં દુખાવા, આંખોમાં બળતરા, ઊંઘ ના આવવી અને પથારીમાં પડતા જ કળતર થાય તેવી અનેક શારીરિક બીમારીઓથી પીડાતા હોય છે. ત્યારે એમ થાય કે કોઈ આખા શરીરે મસાજ કરી આપે તો કેવું? પણ એવો સમય છે કોને, ખરું ને? તો આજે તમને જણાવીએ એક એવી થેરાપી વિશે જેમાંથી તમને તમારી શારીરિક સમસ્યાઓના સમાધાન મળી શકે છે.
અરે, આ ગોળ ગોળ ફરતું થાળી જેવું દેખાતું પાત્ર છે શું? આની ઉપર તો લોકો પગ મૂકીને આરામથી બેસી રહ્યા છે. સમજાતું નથી કે આ થઈ શું રહ્યું છે.
કાંસાની થાળીની અંદર આપણે જે થાળી સાથે એક્યુપ્રેશર પોઈન્ટ લગાડ્યા છે એની ડેપ્થ એટલી ડિફાઇન છે કે આપણા શરીરના હાથમાં અને હાથની હથેળીમાં અને પગના તળિયામાં એક્યુપ્રેશર પોઈન્ટ્સ જે હોય છે એ એક્ટિવ થાય, એઝ વેલ એઝ એનું બ્લડનું સર્ક્યુલેશન સારી રીતે થાય. એની માટે આની અંદર એક્યુપ્રેશર પોઈન્ટ પણ આપણે રાખ્યા છે. આ મશીનની અંદર એક મોટર આવે છે જે નેવું વોલ્ટની હોય છે, જે થર્ટી આરપીએમની સ્પીડમાં કન્ટિન્યુઅસ ફરે છે અને મોટર મશીન આપણું આ ડ્યુરેબલ છે, જેના લીધે આ શું છે કે પંદર મિનિટની સાયકલ કન્ટિન્યુઅસ આપણે રન આખો દિવસ થ્રુ આઉટ પણ કરવી હોય તો મશીનને કોઈ પ્રોબ્લેમ ના આવે અને માણસોને પણ આ વસ્તુનો ક્વિક લાભ થાય. આજના સમયમાં કોઈની પાસે એવો પર્સનલ ટાઈમ નથી કે કાંસાની વાટી કે કાંસાની થાળી લઈને પગ ઘસી શકે, તો આ જે એક આધુનિકીકરણ જે વસ્તુનું કર્યું છે એનાથી ઘણા લોકોને ઘણી રાહત થઈ છે અને ફાયદો છે અને એક મેન પાવર બેઝિકલી બચી જાય છે. તો એક આળસના લીધે પણ ન કરવાવાળા લોકો પણ આ વસ્તુ અહીંયા બેસીને આનો ફાયદો ઉપાડી લે છે.
અહીંયા મેં ત્રણ ચાર દિવસ કરાવી મસાજ, મને સારું લાગ્યું, એટલે પછી હું રેગ્યુલરથી હવે અહીં મસાજ કરાવવા આવું છું. એનાથી મને પગમાં પણ ઘણું સારું છે, હાથમાં, મગજમાં. મને રાત્રે ઊંઘે નહોતી આવતી, એના માટે મને રાત્રે ઊંઘે સરસ આવે છે અને દુખાવામાં ઘણો ફેર છે. હું બેસી નહોતી શકતી, હવે બેસી શકું છું નીચે જમીન ઉપર અને ઊભી પણ થઈ શકું છું વ્યવસ્થિત.
મારી વાઈફને શરૂમાં બેકમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો ડ્યુ ટુ માઇનર ઇન્જરી, પણ એનો પેઇન નહોતો જઈ રહ્યો આફ્ટર હીલિંગ. તો અમે આ થેરેપી લીધી અને એના લીધે એની જે બેઝિકલી જે પેઇન હતો કન્સિસ્ટન્ટ એ સોલ્વ થઈ ગયો. તો પછી આ વસ્તુ અમે અમદાવાદમાં ઇન્ટ્રોડ્યુસ કરી. સૌથી પહેલાં આ વસ્તુનો અનુભવ અમે મુંબઈમાં લીધો હતો. આ થેરેપીના ઘણા ફાયદા છે. વાત, પિત્ત, કફ આ ત્રણેય વસ્તુ આ થેરેપીથી બેલેન્સ થાય છે અને તમારા શરીરના બેઝિકલી જે પણ ટોક્સિન્સ જનરેટ થાય after a time, after a age, એ તમારા ટોક્સિન્સ રિલીઝ થાય. અમારે ત્યાં ડાયાબિટીસ, બીપી, અનિદ્રાના પેશન્ટ્સ, વેરિકોઝ વેન્સવાળા પેશન્ટ્સ, એ લોકોને બહુ સારી રાહત છે. જેમ કે નાના છોકરાઓને આજકાલના જમાનામાં મોબાઈલના લીધે આંખના નંબર આવવાનું અને એ વસ્તુ પણ બહુ વધી ગઈ છે, તો એમાં પણ ઘણા લોકોને નંબર્સ પણ ઓછા થયા છે, ઉતરી ગયા છે, એના પણ રિઝલ્ટ છે આપણી પાસે. અને આની સિવાય પણ કેન્સર કેન્સર પેશન્ટ્સ હોય છે જે લોકોને કીમોથેરેપીના રેડિયેશનને લીધે બોડી જે વીક થઈ જાય છે કે ટોક્સિન્સ બહુ વધુ ટ્રિગર થઈ જાય છે બોડીમાં, જેના લીધે બોડી સારો રિસ્પોન્સ નથી કરતી, તો આના લીધે ડિટોક્સિફિકેશનના લીધે એમની હેલ્થને પણ ઘણો સપોર્ટ રહે છે.
ગૃહિણી છું, વર્કનો ઘરનો પણ એટલો લોડ, મારા બાળકોનો પણ મને એટલો લોડ છે, પણ આનાથી મને બહુ સારું બોડીમાં સારું છે. એના લીધે મારો ગુસ્સો ઓછો થયો. ઘરમાં મારે થોડોક ગુસ્સામાં છોકરાઓ ઉપર ગુસ્સો થોડોક ઓછો થવા માંડ્યો છે.
જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, કાંસાની થાળી અને ઘીના થી મર્દન થાય છે કે જે પગની અંદર મર્દન કરતા હોય છે. શાસ્ત્ર એના વિશે એવું કહે છે કે પાદાભ્યંગસ્તુ નિદ્રાસ્થૈર્ય દ્રષ્ટિપ્રસાદકૃત પાદસુક્તિ સ્ફુટનઃ શમ સંકોચ પ્રણુત, કે જે પાદ અભ્યંગ છે તે નિદ્રા કરવાવાળું છે, એટલે ઊંઘ લાવે છે, પછી સ્થૈર્ય કરે છે, શરીરમાં સ્થિરતા લાવે છે, અને દ્રષ્ટિ પ્રસાદન કે જે આંખોની રોશનીને વધારે છે. ઉપરાંત પાદસુપ્તિ કે જે પાગ પગમાં ખાલી ચડી જાય છે, ગૃધ્રશ્રી એટલે કે જે સાયટિકા છે એના બધા જ રોગો અથવા એની પીડાથી પેશન્ટને દૂર કરે છે, અને સ્ફુટન એટલે જેની એડીઓ ફાટી જતી હોય એની અંદર કે છે. હવે કાંસાનો ઉપયોગ જે રીતે આપણે કરીએ છીએ તો શાસ્ત્રમાં કાંસાને દ્રષ્ટિ પ્રસાદકૃત કીધું છે. જ્યારે આપણે કાંસાનો પ્રયોગ કરીએ છીએ તો ખાસ કરીને એનો વિશેષ ફળ એવું છે કે જે આંખોની રોશનીને અથવા આંખોના દોષોને દૂર કરવાવાળું છે. પણ કોઈ પણ રીતે આપણે જો પગના તળિયામાં મસાજ કરીએ તેલથી કે અન્ય કોઈ પદાર્થોથી, તો એ પણ આંખોની રોશની ઉપરાંત અને આપણા પગના સ્નાયુઓને મજબૂત કરવાવાળું છે, એવી રીતે એનો ઉપયોગ કરી શકાતો હોય છે.
અમારે ત્યાં જેમ જ્યારે કોઈ પણ વ્યક્તિ આવે આપણે ત્યાં, તો અમે સૌથી પહેલાં એમની બેઝિક ડાયગ્નોસિસ માટે અમે એક ઇન્ક્વાયરી કરીએ કે તમને શું પ્રોબ્લેમ છે, તને તમને કઈ રીતની શરીરની અંદર શું શું પ્રોબ્લેમ અને કઈ રીતના તમને ક્યારથી છે, એનું બેઝિક કારણ જાણીએ. ઘી અમે સૌથી પહેલાં બધાને પ્રેફરન્સમાં આપીએ છીએ. અમે દેશી ગાયનું ઘી યુઝ કરીએ છીએ અને ઘી તમારા વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિને બેલેન્સ કરે છે. પણ જેને ફેફસાને લાગતા કે શ્વાસોશ્વાસને લાગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પછી એમને અમે તેલ રિકમેન્ડ કરીએ છીએ. તો વાત, પિત્ત, કફ માટે અલગ અલગ તેલ હોય છે, જેમ કે સરસોનું તેલ છે, તલનું તેલ છે અને નારિયેળનું તેલ છે. તો ઇન્ડિવિજ્યુઅલ પ્રકૃતિ માટે અમે ઇન્ડિવિજ્યુઅલ તેલ યુઝ કરીએ.
એકદમથી ઊભી ના થઈ શકું, સૂતી હોઉં તો એકદમ ઊભી ના થઈ શકું અને પાછળ ટર્ન પણ નહોતી થઈ શકતી. પણ જ્યારથી આ foot massage, foot therapy start કરી છે ત્યારથી એમાં ઘણો જ બધો ફેર મને મને પોતાને ફીલ થાય છે, even within a ten days, કે મને આ બધામાં ચક્કરમાં બધામાં ખૂબ રિલીફ છે.
કેમેરામેન કુણાલ ચૌહાણ સાથે અમદાવાદથી ખ્યાતિ વાજપેયી જૈન અને પ્રિયલ દેસાઈનો રિપોર્ટ.
આજના આ વૈજ્ઞાનિક યુગમાં આપણે આપણી સાંસ્કૃતિક મૂલ્યો અને પારિવારિક ભાવનાને પાછળ છોડી આધુનિકતાના રંગમાં રંગાઈ ગયા છે. ત્યારે આજે આપને પૂછું બે સવાલ: શિક્ષણનો સાચો અર્થ શું છે અને ધનવાન કોને કહેવાય? આ બે પ્રશ્નોના અર્થ જો ખરેખર સમજવા હોય તો સાંભળવી પડશે આ ઈશ્વર પરિવારની દૂર રહીને પણ હમ સાથ સાથેની ભાવના, જેમાં ત્રણ પેઢી, તોતેર સભ્યો, ત્રેપન કુટુંબ મેળા અને રાત્રે સાડા નવ વાગ્યાનો વોટ્સઅપ ક્વિઝ.
આ ઈશ્વર પરિવારમાં ફેમિલી જ ફ્રેન્ડ છે અને ફ્રેન્ડ જ ફેમિલી છે, અને આ કોન્સેપ્ટ કદાચ આ જમાનામાં હોવો એક એ જ મોટું ગર્વની બાબત છે અમારા પરિવાર માટે. તો અમે યંગસ્ટર તરીકે બી ક્યારે એવું ફીલ નથી કરતા કે અમારે ક્યાંય બીજે જવાની જરૂર છે. ક્યારે બી બોર થાય, અમે ગેટ ટુગેધર અરેન્જ કરીને એકબીજા સાથે મળીએ છીએ.
મૂળ મહેસાણાના રાંતેજ ગામનો તોતેર સભ્યોનો ઈશ્વર પરિવાર ધંધા રોજગાર અને ભણતરના કારણે અલગ અલગ જગ્યાએ વસ્યો છે, પરંતુ મનથી એક એવા આ પરિવારના સભ્યોએ એકબીજાને મળવાના અને મળતા રહેવાના રસ્તાઓ શોધી કાઢ્યા છે અને સત્તર વર્ષથી ત્રેપન જેટલા કુટુંબ મેળા કર્યા છે, જેમાં માતા પિતાને વંદન, સન્માનપત્ર, સત્કાર્યો માટે દાન, અબાલ વૃદ્ધ જોડાઈ શકે તેવી રમત તેમજ બાળકોને બાળપણથી જ પરિવાર ભાવના પ્રબળ થાય તે માટે મંચ પૂરો પાડવામાં આવે છે.
મારા માતૃશ્રીનો સ્વભાવ એવો હતો કે આવે એ પોસાય, જાય તે ન પોસાય. એ ભાવનાના કારણે અમે અલગ એટલે કે જુદી જુદી જગ્યાએ નોકરી કરતા હોવા છતાં જ્યાં સુધી મારો પરિવારની અંદર એટલે કે મારા પરિવારમાં ચાર ભાઈઓના અને પુત્રો પાંત્રીસ ચાલીસની સંખ્યા થઈ ત્યારે છતાં પણ દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશનમાં મકાન એક જ હોવા છતાં, સંકળામણવાળું મકાન હોવા છતાં મનની મોકળાશથી અમે લગભગ પચાસ વર્ષ સુધી દર દિવાળીએ ઉનાળામાં ભેગા થતા.
ગેટ ટુગેધરનો ઉદ્દેશ આમ તો જનરલી પરિવારની અંદર માણસ સતત કાર્યશીલ હોય તો કંટાળી જતો હોય છે, એટલા માટે દર ત્રણ મહિને અમે ગેટ ટુગેધર કરવાનું નક્કી કર્યું. તે અત્યારે એવરેજ સત્તર વર્ષની અંદર પૂરું થયેલું છે. દર ચાર મહિને એક ગેટ ટુગેધરની એવરેજ છે અને એનું કારણ દરેકે દરેક નાનું બાળકથી માંડીને મોટા સુધીને દરેકને પરિવારની ઓળખાણ મળે, સારામાં સારું નોલેજ મળે અને અંદર એને એક સ્ટેજ મળે કે ભવિષ્યની અંદર કોઈ મોટા ફંક્શનમાં જવાનું હોય તો તે ગભરાય નહીં. ઓગણત્રીસ સાત બે હજાર સાતથી અમે ગેટ ટુગેધર ચાલુ કરેલું છે અને સત્તર વર્ષ પૂરા થયા છે. અને તેમાં ખાસ કરીને વડનગર, તારંગા, અંબાજી, કાંકરિયા, નળ સરોવર, થોળ, ઉજ્જૈન, ઓમકારેશ્વર, અંબાજી, પછી મીનાવાડા એવા કાર્યક્રમમાં અમે ત્યાં કરેલા છે.
મને ગેટ ટુગેધરમાં સૌથી વધુ બાબત એ ગમે છે કે બધા જોડે સાથે થઈને ગેમો રમીએ છીએ, મજા કરીએ છીએ, એમાં એ વાત મને સૌથી વધારે ગમે છે. મારું એક્સપ્રેસ બહુ હોય છે, હું બહુ ખુશ હોઉં છું. બધા ભેગા થઈને ગેમ રમીએ, પછી ક્વિઝ રમીએ, પછી નિબંધ સ્પર્ધામાં અમે ભાગ લઈએ, એ બધું કરવામાં વધારે એક્સપાયર હું છું. ખોખો, ક્રિકેટ, પછી જય શ્રી કૃષ્ણ, એ બધી ગેમોમાં ભાગ લઉં છું.
પરિવારના સભ્યોને કોઈ દિવસ એવો પ્રશ્ન આજ સુધી ઉદ્ભવ્યો નથી કે હું ન આવું, અને જો ન આવી શકે તો અંગત કારણસર હોય તો તે લોકો બીજા દિવસે કોઈ ઓન the spot માફી માગી લે છે કે આ અંગત કારણસર હું હાજર રહી શકું નથી.
અત્યારે માણસને મોબાઈલમાં ચેટિંગ માટે તો ફુરસદ હોય છે, પરંતુ પરિવારજનોની પ્રતિકૂળતા અને સામાજિક પ્રશ્નો સાંભળવા માટે નવરાશ નથી. ત્યારે ઈશ્વર પરિવારના એક સભ્ય સંજયભાઈ રાવલ છેલ્લા સાત વર્ષોથી રોજ રાત્રે સાડા નવ કલાકે પરિવારના વોટ્સએપ ગ્રુપમાં એક પ્રશ્ન લઈને આવે છે અને જોડે છે પરિવારને જ્ઞાન અને કુતૂહલતાના તાંતણે.
મેઇન કે ઇન્ટરનેટનો જે ઉપયોગ કરવો છે તે સારામાં સારી રીતે નોલેજેબલ દરેકે દરેક વ્યક્તિને નોલેજ મળે એ હેતુથી અમે આ ઈશ્વર પરિવારની અંદર ક્વિઝ ચાલુ કરેલ છે.
છેલ્લા સાત વર્ષથી વોટ્સએપ ક્વિઝ કોન્સેપ્ટ અમારે ચાલુ કર્યો છે સંજયભાઈ તરફથી. તો એમાં ઓલવેઝ ક્વેશ્ચન એક પૂછવામાં આવે છે, જે ઓલમોસ્ટ બે હજાર ક્રોસ કરી ગયા છે ક્વેશ્ચન. સ્ટીલ અમને સવા નવ, નવ સવા નવ એવી એક્સાઇટમેન્ટ થાય કે ક્યારે ક્વેશ્ચન આવે અને સાડા નવ વાગે અમે સર્ચ કરીને ફટાફટ પહેલો આન્સર આપીએ, અને એ પહેલો આન્સર આપવામાં જે આનંદ મળે છે ને એ કદાચ બીજા ક્યાંય શોધવા જવાની જરૂર નથી. અમને ફેમિલી વાઇબ પૂરેપૂરી આપે છે રોજે રોજ.
શોર્ટ એન્ડ સ્વીટના આ યુગમાં જ્યારે નામ પૂછવામાં આવે ત્યારે પિતાનું નામ લગભગ કોઈ બોલતું જ નથી, ત્યારે છ મહિનાથી લઈને ત્યાંશી વર્ષના સભ્ય ધરાવતા આ ઈશ્વર પરિવારમાં પર્વ માત્ર દસ સેકન્ડમાં બોલે છે પોતાની અગિયાર પેઢીના નામ.
રાવલ પર્વ, પાર્થકુમાર પાર્થકુમાર, મનુભાઈ મનુભાઈ, ઈશ્વરલાલ ઈશ્વરદાસ, કાળીદાસ કાળીદાસ, ઉમેદરામ ઉમેદરામ, ગંગારામ ગંગારામ, રંગજી રંગજી, કરજી કરજી, મેઘજી મેઘજી, માધવજી.
અવનવી શોધના કારણે બાહ્ય અંતર ચોક્કસ ઓછું થયું છે, પણ આંતરિક અંતર વધી રહ્યું છે. ઘણીવાર એક જ ઘરમાં રહેતા પરિવારજનો અંતરથી હજાર ગાંવ છેટે હોય છે, તેવી સમયે સમજાય કે સાચો ધનવાન એ જ છે જેની પડખે તેનો પૂરો પરિવાર છે. અમદાવાદથી ગુડ news ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
ફાર્મસી એ સ્વાસ્થ્ય પ્રણાલીઓને મજબૂત કરવાનું કામ કરી રહી છે. દોસ્તો, પચીસ સપ્ટેમ્બરને વિશ્વ ફાર્મસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે આપને મળાવીશું એક એવા ફાર્માસિસ્ટ સાથે કે જે લોકોને દવાઓ આપવા કરતાં દવા ઓછી લેવાની સલાહ આપે છે, ગરીબોને મફત જરૂરિયાતની દવાઓ પૂરી પાડે છે, તેમને સમજણ આપે છે અને પ્રાકૃતિક રીતે જીવન જીવવાનો લોકો સુધી સંદેશ પહોંચાડે છે.
શું તમે માનશો કે પિતા પુત્રીના સંબંધ જેવો દેખાતો આ વિડીયોમાં એક ગ્રાહક અને દુકાનદાર છે? તેમના આંસુઓ એમના સંતુષ્ટ મનનો ભાવ વ્યક્ત કરે છે.
ભાઈ બી કહું તો બી, મારા ખુદના ફાધર ગણું તો બી બહુ જ સરસ માણસ છે. હું નસીબદાર છું કે મને અંકલ મળ્યા છે.
આજના સમયમાં જ્યારે આપણે દવાઓ ખાતા ટેવાઈ ગયા છીએ, ત્યારે અમદાવાદના શૈલેષ પટેલ એક એવા ફાર્માસિસ્ટ છે જે વર્ષોથી તમને દવા આપવા કરતાં દવા ન લેવાની સલાહ આપે છે. સાથે સાથે સાઈડ ઇફેક્ટ કરતી દવાઓની સમજણ આપીને સ્વસ્થ જીવનનો સંદેશ લોકો સુધી પહોંચાડે છે.
હા, હું મારા દર્દીઓને જે ડૉક્ટર સાહેબ દવા લખે છે એમાંથી જે દવા બિનજરૂરી લખવામાં આવી હોય અથવા ક્યાંક વધારે ડોઝ લખવામાં આવ્યો હોય અને જે દવાની જરૂર ના હોય, જેમ કે એન્ટીબાયોટિક દવાની જરૂર હોય તો એન્ટીબાયોટિક દવાનો કોર્સ પૂરો કરવો પડે અને સિમ્પલ દવા હોય તો એની જરૂર એક કોર્સ પછી પૂરું થઈ જાય તો એ આપણે એવું એમ શું, આ દવા તમે આટલા દિવસ પછી બંધ કરી દેવાની છે અને આગળ સેલ્ફ કન્ટિન્યુ કરવાની નથી. એટલે મારા દર્દીઓ જે મારા ભરોસે છે એમને જે દવાની જરૂર નથી, જે દવાઓની જરૂરિયાત મતલબ કે અમુક સમય પછી કે અમુક ટાઈમ પછી કોર્સ પૂરો થયા પછી ઓછી હોય તે દવાઓ એમને બંધ કરવાની સલાહ આપું છું. કારણ કે દવા ઓછી કરવાથી આપણા શરીરમાં સાઈડ ઇફેક્ટ જે થતી હોય છે આપણા લીવર અને કિડની પર એ ઓછી થાય અને દર્દી સ્વસ્થ રીતે સારી રીતે જીવી શકે. કે મને જે આમાંથી સંતોષ મળે છે અને મને એક જે આનંદ મળે છે, જ્યારે ગરીબ બાળકના કે ગરીબ કોઈ વ્યક્તિના ચહેરા પર આનંદ જોઉં છું, સ્મિત જોઉં છું, એને હસતો જોઉં છું, તો મને લાગે મને ગોલ્ડ મેડલ આવી ગયો.
બધી રીતે બહુ મદદ કરી છે, દવામાં બી પણ મદદ કરી છે. જે હેલ્પ જોઈતી હતી એમનાથી એ તો મને મળી જ ગઈ છે. કોઈ દિવસે હું અહીંયાથી નિરાશ થઈને નહીં ગઈ અને હું નસીબદાર છું કે મને આવા અંકલ મળ્યા છે જે મને પોતાની છોકરી સમજે છે. એમ અહીંયા તરત જ અંકલ પાસે આવતી હતી. અંકલ કે રેખા, તું આ દવા લઈ જા, આ ના લઈ જા, તારે આની જરૂર છે તો તું આ લઈ જા, આની નથી જરૂર તો તું આ ના લઈ જા.
આ દેશમાં પેદા થયો, આ ધરતી માતાએ મને પેદા કર્યો, આ સમાજે મને ઘણું આપ્યું અને આ સમાજ થકી હું આગળ આવ્યો, દેશના લોકો થકી આગળ આવ્યો. તો મારી એક હવે ફરજ બને છે કે મારે મારા દેશના લોકોને કંઈક મારું નોલેજ કે મારું જે સંસાધન હોય કે મારું જે જે ફરજ નિભાવવાનો ભાગ હોય એ મારે એમને આપવું જોઈએ. એ ભાગરૂપે હું દર રવિવારે, એટલે શનિવાર રાત્રે વહેલી, શનિવારે રાત્રે લેટ નહીં, શનિવારે વહેલી સવારે નીકળી જાઉં છું. ગુજરાતના નાના નાના દરેક ખૂણા, અલગ અલગ જિલ્લા તાલુકાઓમાં જઈને જે અંતરિયાળ વિસ્તાર હોય, જે આપણા અશિક્ષિત લોકો હોય, એવા લોકોને દવાઓ વિશે સાચી માહિતી આપું છું. કોઈ દવા ખાતા હોય તો એમને સમજાવું છું, કોઈ ડોઝ વધારે લેતા હોય તો એમને રેક્ટિફાય કરું છું અને કદાચ કોઈ એમને બીમારી એવી હોય કે જે મારા નોલેજમાં ના આવે તો એમને સાચી ડૉક્ટર પાસે જવાનું એક એમને કન્સલ્ટ કરતો આવું છું. અને બીજું, ત્યાં મારી પાસે જે દવાઓ હોય સાથે એવું દવા લઈ જાઉં છું અને ત્યાં એમને જે કે એમને જરૂરિયાત હોય તો જ આપવા માગું છું અને એમને એ રીતે મારું એક અવેરનેસનું કેમ્પેન ચલાવું છું અને આ મારી નાનકડી ફરજ છે આ સમાજ પ્રત્યે.
પ્રકૃતિ આપણને એક સ્વસ્થ જીવન આપે છે, એના અનુસાર સારું ખાનપાન, વ્યાયામ કરીએ તો આજે જેવી રીતે લોકો દવાઓ પર નિર્ભર બની રહ્યા છે તે ઓછું થઈ જશે. આ સંદેશ લોકો સુધી પહોંચાડે છે આ ફાર્માસિસ્ટ.
શક્ય એટલું કુદરતી જીવન જીવવું જોઈએ. જેમ કે સવારે ઉઠો વહેલા તો તાંબાના લોટામાં રાત્રે પાણી ભરી રાખો અને પાણી સવારે નળના કોઠે પી લો તમે, તો તમારા શરીરના પેટની લગભગ બીમારીઓ મટી જશે. એનાથી ગેસ, એસિડિક, કબજિયાત ઓટોમેટિક દૂર થશે અને ગેસ, એસિડ, કબજિયાત દૂર થશે તો તમારું ડાયાબિટીસ, બ્લડ પ્રેશર પણ ઓટોમેટિક ડાઉન થશે. સાયન્સ પ્રૂવ કરી ચૂકી છે, પણ આપણે અપનાવતા નથી. બીજી વાત, સવારનો સૂરજનો તડકો, સૂરજનો તડકો વિટામિન ડી મળે. આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને એક્ટિવેટ કરવા માટે વિટામિન ડી જરૂરી છે, જે આપણા શાકાહારી ખોરાકમાં મળતું નથી. તો સવારે દરેકે પંદર વીસ મિનિટ તડકામાં બેસવું જોઈએ. એ તડકાના કારણે વિટામિન ડી નેચરલ મળશે અને એ નેચરલ વિટામિન ડી તમારા શરીરમાં તમારી રોગ પ્રતિકારક શક્તિને એક્ટિવ કરશે, તો ઓટોમેટિકલી આપણે નાની મોટી વાયરલ બીમારીઓથી કે બીજી કોઈ બીમારીથી આપણું શરીર લડવા સક્ષમ બનશે, આપણે બીમારીનો ભોગ નહીં બની શકે. એટલે કુદરતી જીવન જીવવું જોઈએ શકે.
દર રવિવારે ગરીબ બાળકોને લઈ જવાનું, એમના સિદ્ધાંતથી જ જીવે, એમાં કોઈ આગુ પાછું બોધછોડ કરતા નથી કદી. અમારા મેરેજ હોય એમાંય પણ એ કોઈના મેરેજમાં નહીં જતા, આ કાર્યમાં જ ભરાયેલા રહે. અને મને ડાયાબિટીસ એટલા વર્ષોથી છે, પચીસ ત્રીસ વર્ષથી, પણ મને સલાહ સૂચન આપે. આખી સોસાયટી માટે કોઈ બી માણસ આવે એના માટે કોઈ દિવસ ના નહીં એમની. આમ બીજી છે પણ છતાંય એમાં તો ટાઈમ એમના જોડે ટાઈમે ટાઈમ છે, કોઈ પૂછે તો.
સેવા જ્યારે આપણા કામનો હિસ્સો બની જાય ત્યારે આ જીવન સાર્થક લાગવા લાગે. આપણી મદદથી લોકોના ચહેરા પર આવતું સ્મિત આપણને સુકૂન અને એક ઊર્જા આપી દે છે અને શૈલેષભાઈ જેવા લોકો જ સમાજ માટે પ્રેરણા બની જાય છે. લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
On your marks, get set, go! આ શબ્દ સાંભળતા જ સ્ફૂર્તિ, ત્વરા, ઝડપ, ગતિ સાથેની દોડ શરૂ થાય છે. દોસ્તો, આવી ઘણી બધી દોડમાં તમે ભાગ લીધો હશે અથવા ઘણા બધાને ભાગ લેતા જોયા હશે, પરંતુ આજે વાત કરવી છે જૂનાગઢના પંચ્યાસી વર્ષીય યુવા દોડવીર ભાનુબેનની, કે જેમણે રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન કર્યું છે.
પહેલી વાર તો સાડી પહેરીને દોડી હતી, એ એમાં મેં હું ત્રણેયમાં પ્રથમ આવી. પાંચ કિલોમીટર દોડ, પાંચ કિલોમીટર ઝડપી ચાલ ને પંદરસો મીટર દોડ. ત્યારથી આજે સિત્તેર વર્ષની ઉંમર પછી મેં આ દોડવાનું ચાલુ કર્યું. મેં જુનાગઢ જિલ્લા ને રાજ્ય કક્ષા, દ્વારકા, પોરબંદર, ગંતુર, ગોવા, નેશનલ, હૈદરાબાદ, મદ્રાસ, મૈસૂર, કલકત્તા, પછી બેંગ્લોર, એવી રીતે ઘણી કરી. ને ઇન્ટરનેશનલ ચીન અને મલેશિયા કરી.
ભાનુબેન આજે પણ પગપાળા ચાલવું વધુ પસંદ કરે છે અને દિવસના અમુક કલાક કસરતને બદલે આખો દિવસ પ્રવૃત્ત રહેવું વધુ પસંદ કરે છે.
સ્કૂટર ઉપર જવું છે, હાલવું નથી. ઘરમાં કામ કરવા વાળા કામ કરતા હોય, યોગા કરવા જાય, ચાલવા જાય, પણ ઘરે જઈ સોફા પર બેસી ને ટીવી ને મોબાઈલ જોવા. પાછું એની ઘરના કામ કરીએ તો હાથ પગ બધાને કસરત મળે. હું તો ભાઈઓને પણ કહું છું કે તમે વ્યસન મુક્ત કરો, વ્યસન છોડી દો, તો જ તમારી તંદુરસ્તી આગળ જતા સારી રહેશે. ને મને આમાં જ્યાં સુધી મારું શક્તિ હશે ત્યાં સુધી હાલવાનું, દોડવાનું ચાલુ રાખું છું. દરરોજ પંદરથી વીસ કિલોમીટર ચાલું છું. ઘરેથી છ વાગે નીકળી જાઉં છું, ત્યાંના ઘરે છ વાગે પહોંચું છું.
ભાનુબેન સાથે તેમના જેવા જ મોટી ઉંમરના ઘણા યુવા મન ધરાવતા લોકો પણ યુવાનોને પ્રેરણા મળે તેવી સ્ફૂર્તિ અને લગનથી સ્વસ્થ જીવન જીવી રહ્યા છે.
ભાનુબેન અમારા પટેલ એ જૂનાગઢનું ગૌરવ છે અને ફક્ત પંચ્યાસી વર્ષની ઉંમરે યંગ લેડી જેવું સરસ મજાનું દોડે છે અને એ બીજા માટે પ્રેરણારૂપ છે કે ભાઈ, ઘરની ગૃહિણીઓ કામવાળા પાસે કામ કરાવે છે, યોગ કરીને માણસ ફ્રી થઈ જાય છે, પણ હકીકતે આ જીવન પદ્ધતિ એણે અપનાવી અને અત્યારે પંચ્યાસી વર્ષની ઉંમરે પણ સ્વસ્થ જીવે છે. એ નેશનલ કક્ષાએ અસંખ્ય મેડલો મેળવ્યા છે અને ઇન્ટરનેશનલ લેવલે ચાઇના અને મલેશિયા મુકામે પણ મેડલ મેળવી આવે છે. તો મેડલ મેળવવા કે ન મેળવવા પછીની વાત છે, પણ આ ઉંમરે રોજ પ્રેક્ટિસ કરવી, રોજ થનગનતું રહેવું એ ખૂબ જરૂરી છે.
પંચ્યાસી વર્ષને માત્ર એક આંકડો ગણતા ભાનુબેન કોઈ ઉંમરના પડાવ પર નિવૃત્તિ લેવી જ પડે એવું જરૂરી માનતા નથી. પોતાની જીવનશૈલી વડે તેમણે આ વાત સાબિત કરી બતાવી છે.
હજી મારી ઉમેદ છે કે મારે હજી જ્યાં સુધી હું સશક્ત છું ત્યાં સુધી દોડું. હાલની તકે હું પ્રાઇવેટ સ્કૂલમાં પંચ્યાસી વર્ષની ઉંમરે નોકરી કરું છું અને દોડું છું. હું બધાને કહું કે ભલે યોગા કરીએ, પણ ઘરના કામ આપણે હાથે કરીએ ને ચાલવાનું રાખીએ તો આપણી તંદુરસ્ત માટે સારું છે. ને મેં મને જ્યારે અનુકૂળ લાગે ત્યારે જે મારે અનુકૂળ ખોરાક ખાવાનો હોય હું ખાઈ લઉં છું. આ મારી તંદુરસ્તી.
ગુડ news ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.